આજે સવારથી જ નર્મદા જિલ્લાનો માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે આમ આદમી પાર્ટીના ડીડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જે ડિમોનેશનની કામગીરી હાથ ધરી હતી તે મામલે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તાધીશોને આવેદનપત્ર પાઠવવા માટે જઈ રહ્યા હતા તે દરમિયાન તેમની અટકાયત કરવામાં આવી છે નર્મદા જિલ્લાના જલવણી ગામમાં છેલ્લા બે કલાકથી ધારાસભ્ય ચૈતર વસાવાને તેમના કાર્યકર્તાઓને અટકાવી રાખવામાં આવ્યા છે અને આ મામલે તેમનું નિવેદન સામે આવ્યું છે શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા વિગતે વાત કરીએ આપનું સ્વાગત છે હું આજ આજથી થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આદિવાસી સમાજની જે દુકાનો મકાનો આવેલ હતા તે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રશાસન દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા એસઓ ની કામગીરી સામે ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો જે લોકો બેઘર બન્યા છે તો તેમને વૈકલ્પિક વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી હતી અને આને જ લઈને આજે ગુરુવારના દિવસે સવારના સમયે ધારાસભ્ય ચૈતર વસાવાએ આ એસયુના જે સત્તાધીશો છે તેમને મળવા માટેનો સમય માંગ્યો હતો અને આ બાબતે આવેદનપત્ર પાઠવવા માટેની પણ તેમણે જાહેરાત કરી હતી જોકે સવારથી જ ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના નિવાસ સ્થાનેથી નીકળે છે તે દરમિયાન તેમની રસ્તાના અદવચ્ચે જ અટકાયત કરી લેવામાં આવી છે ચૈતર વસાવાની સાથે તેમના સમર્થકો પણ જોવા મળી રહ્યા છે ત્યારે અટકાયત થયા બાદ ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે જે નિવેદનમાં જે તેમની અટકાયત થઈ છે તે મામલે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો માં પંદર તારીખે પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું છે એ લોકો મૂળ ગામના લોકો છે એમની પોતાના સાત બાર પણ નીકળે છે અને એ એ લોકો છે જેમની જમીનો નર્મદા પરિયોજનામાં ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે વિર ડેમમાં ગઈ છે અહીંના સરકારી ભવનો આવાસો બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે ત્યારે ઉદ્યોગપતિઓના હોટલ મોટોલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે પણ આઈપીએસ લોકેશ યાદવજી એમના ડીવાય એસપી શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માંગીએ છીએ એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી એટલે આજે દેશ કઈ દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે જો આ લોકોને ન્યાય નહી મળશે તમામ રચનાત્મક કાર્યક્રમો જો આ લોકોને ન્યાય નહીં મળશે તો ચાલુ રહેશે શું પોલીસ અમને અહીંથી જવા નથી દેતી અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા મારા ઘરે પણ દસ થી પંદર પોલીસ મૂકવામાં આવી છે પોલીસ શાંતિ સલામતી અને સુરક્ષા કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે જયારે વિકાસના નામે આદિવાસીનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી શિક્ષકો નથી શાળા નથી આંગણવાડીઓ નથી રોજગાર નથી ડોક્ટરો નથી સાધનો નથી રોડ રસ્તા નથી કેમ એના માટે કોઈ બોલતું નથી કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું એટલે આદિવાસીઓનું માત્ર જમીનો જળ જંગલ જમીન થશે કે સુધી અમે ડેડીયાપાડા ઝરવાણીના રોડ પર આવ્યા અને આગળ અમને અટકાવવામાં આવ્યા એટલે અમે ત્યાંથી પગદંડી અહીંયા ચાલીને આવ્યા છે અહિયાં પણ અમને અટકાવવામાં આવ્યા છે અમારી સાથે ટીંગાટોરી કરવાની પ્રયાસ હતો પોલીસ અમે રિસ્પેક્ટ કરીએ છીએ એમનો કાયદો વ્યવસ્થા એ લોકો જાળવે અને અમે અમારી રજૂઆત કરવા જઈએ એ જ અમારી માંગણી છે પણ પોલીસ આજે પણ ટાઈમ પાસ કરે છે પણ જોઈએ છે અમે અમે તો અહીંયા જ રહેવાના આવેદન આવેદન આપ્યા વગર જવાના નથી વાત પરમિશન માટે પત્ર આપવા માટે આ લોકશાહીમાં પરવાનગીની જરૂર જ નથી રહેતી છતાં પોલીસના કહેવાથી અમે પરવાનગી પણ માગી પણ પ્રશાસને અમને પરવાનગી આવેદનપત્ર આપવા માટે નથી આપી તો આ લોકશાહીમાં આવેદન પત્ર આપવા માટે પરવાનગી નહીં મળે એટલે વિપક્ષને પોલીસનો ઉપયોગ કરીને આ દબાવી દેવાની જે રણનીતિ છે ભાજપ સરકારની એની સામે આવનારા દિવસોમાં ગામડે ગામડે જઈશું જાગૃત કરીશું અને આવનારા સીએમ કે પીએમ જો આ લોકોને ન્યાય ન મળે તો સીએમ અને પીએમ ના કાર્યક્રમોને પણ અમે બહિષ્કાર કરીશું આજે બાવીસમી રોજ તમામ આદિવાસી સમાજના તમામ આગેવાનો અમે ભેગા થઈને અમારે આવેદનપત્ર આપીને જે પણ ડિમોલેશન ગેરકાયદેસર કર્યું છે એના વિરોધમાં અમે આજે ભેગા થવાનું આહવાન હતું અમે બધા જ કેવડિયા ખાતે હતા ઘણા લોકોને ડિટેન પણ કર્યા છે ઘણાને નજરકેદ પણ કર્યા છે ત્યારે આ અસરગ્રસ્તોની જમીનો આમાં બધી ગઈ છે અને એ લોકોને આજે ઘર તોડી નાખવામાં આવે એમને ઘરબાર વગરના કરી દેવામાં આવે ત્યારે અમે સમગ્ર બધા જ લોકોની માંગ હતી કે અમે બધા જ સાથે જ એને રજૂઆત કરીશું પણ ત્યાંના વહીવટી તંત્ર પ્રશાસને અમને ચાર આગેવાનોને ત્યાં મીટિંગ માટે બોલાવ્યા હતા અને ચાર આગેવાનો અમે સીઓ સાહેબ જે છે અરોરા સીઓ શ્રી અરોરા છે એમની ઓફિસે ગયા ત્યાં પોલીસ અધિક્ષક વન સંરક્ષક અને તેમની અધ્યક્ષતામાં હમણાં મીટિંગ થઈ ત્યારે અમારી અડધો કલાક જેટલી ત્યાં આખી ચર્ચાઓ થઈ એક એક મુદ્દાની તો એમણે હાલ તો અમને આશ્વાસન આપ્યું છે કે છ દિવસ અઠવાડિયા દરમિયાન અમારા જે પણ પેકેજો હશે જે પણ લોકોના ઘરો તૂટ્યા હશે અને એના પોતાના પુરાવા હશે અને રેગ્યુલર હશે તો એનું જે પણ વળતર આપવાનું થશે તે સરકારની ધારાધોરણ મુજબ અમે વળતર આપીશું એવું અમને એમણે જણાવ્યું છે સાથે સાથે એમનું કહેવાનું એવું હતું આજે કે એ જમીન ઓગણીસો ને સિત્તેરમાં સંપાદન થયેલી જમીન છે અને એ જમીન સંપાદિત છે એના પાસે અમારા પાસે પુરાવા અને બધું છે તો અમે એમણે એવું કીધું કે તમારી પાસે જો પુરાવાને કોણે વળતર લીધું કોણે આપ્યું છે એ તમારી પાસે હોય તો અમને તમે આવનારા દિવસોમાં આપજો તો દિન છ અઠવાડિયા બાદ એમણે તમામ પુરાવા અને જે લોકોના તોડેલા છે ને કદાચ એમની પાસે પોતાની માલિકીના ઘર તોટી ગયા છે તો એમને વળતર આપવાની પણ એમણે અમને આજે આશ્વાસન આપ્યું છે તો જોઈએ છે અમે આ લોકોને ન્યાય માટે આવનારા દિવસોમાં કાર્યક્રમો ફરી પણ આવા મોટા આપવાના થશે તો અમે આપીશું અને અમારા લડત જે છે એ સડક થી લઈને સદન સુધી ચાલશે આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયા પાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તેમણે કહ્યું છે કે આજે તેઓ એસઓયુના જે સત્તાધીશો છે અધિકારીઓ છે તેમને આવેદનપત્ર આપ્યા વગર જશે નહીં પંદર દિવસ પછી જો આ મામલે કોઈ પણ નિર્ણય લેવામાં નહીં આવે તો તેમના રચનાત્મક કાર્યક્રમો થવાના છે એક મોટું આંદોલન છે તે નર્મદા જિલ્લામાંથી જોવા મળશે

परायी